હાલ BN news ગુજરાતીની ટીમ જે છે વડોદરા શહેરના અકોટા બ્રિજ પર હાજર છે અને વડોદરા શહેરના અકોટા બ્રિજ પર પણ અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓનો મોટો કાફલો જે છે હાલ તૈનાત જોવા મળી રહ્યો છે. આજે ક્રિસમસ નાતાલનો તહેવાર છે અને ચોક્કસથી ક્રિસમસના તહેવાર તેમજ આગામી થોડા દિવસો બાદ 31 ડિસેમ્બર એટલે કે નવા વર્ષની ઉજવણીનો પણ તહેવાર લોકો ઉજવતા હોય છે, ત્યારે ચોક્કસથી ક્રિસમસ, નાતાલ ને 31 પર દારૂની હેરફેર પણ ઘણી જગ્યા થતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા જે છે એ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાલ બાઇક સવારો જે છે, એક બાઇક પર ત્રણ બાઇક સવારો હતા તેને પણ અટકાવવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ જે છે તમામના લાયસન્સ વગેરેની તપાસ પણ કરી રહી છે. ત્યારે ચોક્કસથી પોલીસ જે છે એ હાલ સતર્ક જોવા મળી રહી છે અને વડોદરા શહેરના અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ જે છે હાલ અકોટા જે બ્રિજ છે એ આપણે જોઈ શકીએ છીએ, સ્પષ્ટ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક શંકાસ્પદ વાહનો જે છે એ પોલીસ અટકાવી રહી છે. લાયસન્સ તેમજ ગાડીના કાગળ સહિતના પુરાવા જે છે, ડોક્યુમેન્ટ પણ પોલીસ દ્વારા ચકાસવામાં આવી રહ્યા છે. સાથે સાથે ફોર વ્હીલર વાહનો તેમજ થ્રી વ્હીલર વાહનોના ડેકી સહિતના ભાગો પણ પોલીસ દ્વારા તપાસવામાં આવી રહ્યા છે. કોઈ પણ પ્રકારનો સામાન જે છે હેરફેર થતો હોય તો પણ પોલીસ જે છે ચોક્કસ તેની તપાસ કરી રહી છે. જે પ્રકારે આપણે સૌ અત્યારે જોઈ રહ્યા છે, હાલ આ દ્રશ્યો જે છે વડોદરા શહેરના અકોટા બ્રિજ વિસ્તારના દ્રશ્યો છે અને વડોદરા શહેરના અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ જે છે એ હાલ આ તપાસ હાલ કરી રહી છે. જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, પીએસઆઈ સહિતનો પોલીસનો મોટો સ્ટાફ જે છે એ હાલ આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અને અનેક વાહનોને જે છે અટકાવવામાં આવી રહ્યા છે અને ચોક્કસથી હાલ પોલીસ દ્વારા જે છે અન્ય વાહનોને અટકાવવામાં આવી રહ્યા છે, તપાસ પણ કરવામાં આવી રહી છે. આજે ક્રિસમસનો તહેવાર ને ક્રિસમસ તેમજ 31 ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને હાલ આ અકોટા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ અહીં આગળ તૈનાત જોવા મળી રહ્યા છે. સતત કલાકોથી આ વિસ્તારમાં પોલીસ દ્વારા અનેક વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. અનેક વાહનોને ઉભા રાખી તેના લાયસન્સ વગેરે જરૂરી દસ્તાવેજો, કાગળ તપાસવામાં આવી રહ્યા છે અને જરૂર જણાય તો જે તે વાહનો પર કાર્યવાહી પણ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
હાલ વાહનોની ડેકી પણ પોલીસ દ્વારા તપાસવામાં આવી રહી છે અને વાહનમાં કોઈ પણ પ્રકારનો મુદ્દામાલ લઈ જવામાં આવી રહ્યો છે કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાથે વાહનના જે કાગળ છે તે પણ તપાસવામાં આવી રહ્યા છે. પીએસઆઈ કક્ષાના અધિકારીઓ પણ, અકોટા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કક્ષાના અધિકારીઓ પણ હાલ પોતે વાહનો અટકાવીને તેના કાગળ, લાયસન્સ, પુરાવા વગેરે તપાસી રહે છે. આગામી તહેવારોને લઈને પોલીસ દ્વારા હાલ જે છે તેની ડેકી પણ તપાસવામાં આવી રહી છે. જે પ્રકારે મિત્રો આપણે સૌ દ્રશ્યો જોઈ શકીએ છીએ, આગળ અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ જે છે એ નાતાલ અને 31 ડિસેમ્બરને લઈને એ તમામ વાહનોને અટકાવી વાહનોની ડેકી અને વાહન ચાલકના લાયસન્સ વગેરે ડોક્યુમેન્ટની પૂછપરછ તપાસ હાલ કરી રહી છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છીએ, આ દ્રશ્યો વડોદરા શહેરના અકોટા વિસ્તારના હાલ લાઈવ દ્રશ્યો છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારથી હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે દ્રશ્યો વડોદરા શહેરના અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ જે છે, મોટી સંખ્યામાં હાલ પોલીસ કર્મચારીઓ અનેક વાહનો તપાસી રહ્યા છે અને અનેક વાહનોની ડેકી તપાસી રહ્યા છે. અનેક વાહન ચાલકોના લાયસન્સ હોય, પીયુસી હોય, વીમા વગેરેના કાગળો, દસ્તાવેજો પણ પોલીસ દ્વારા તપાસવામાં આવી રહ્યા છે અને જે વાહન ચાલકોના તમામ કાગળ દસ્તાવેજો પૂર્ણ હોય તેઓને જવા દેવામાં આવે છે, પરંતુ જે લોકોના કાગળ દસ્તાવેજો અધૂરા હોય છે તેમને ક્યાંક ને ક્યાંક દંડ પણ હાલ કરવામાં આવી રહ્યો છે. વડોદરા શહેરનો પ્રખ્યાત વિસ્તાર છે અકોટા બ્રિજ, એટલે કે ઘણા બધા લોકો સાંજના સમયે આગળ બેસવા માટે, ફરવા માટે આવતા હોય છે તેવો જ વિસ્તાર અકોટા બ્રિજ, અને ત્યાં હાલ પોલીસનો મોટો કાફલો અનેક અનેક વાહનોને તપાસી રહ્યા છે. ને મિત્રો, મૂળ આ ટ્રાફિક ડ્રાઈવનું કારણ એ પણ હોઈ શકે છે કે આગામી 31 તેમજ આજરોજ જે ક્રિસમસનો તહેવાર છે તેને લઈને આ પોલીસ દ્વારા જે છે, અને તેમાં પણ વડોદરા શહેરના અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા છે હાલ મોટી માત્રામાં પોલીસ જવાનો ખડકી દઈ અને જાહેર માર્ગો પર પસાર થતા two wheeler, three wheeler, four wheeler અનેકો અનેક વાહનોને ઉભા રાખી લાયસન્સ તેમજ વાહનની તપાસ કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારના નશાકારક પદાર્થનો વ્યવહાર કે તેનો વેપલો કાં તો તે હેરફેર નથી થઈ રહ્યો તે બાબતની પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે વાહન ચાલકોના લાયસન્સ વગેરેની પણ તપાસ હાલ જે છે એ પોલીસ કરી રહી છે. અને આપ જોઈ શકો છો એમ આ વિસ્તાર જે છે એ વડોદરા શહેરના અકોટા વિસ્તાર છે, જેને અકોટા બ્રિજ પણ લોકો કહે છે. અને આપણે સૌ જોઈ શકીએ છીએ એમ કે પીઆઈ, પીએસઆઈ, જમાદાર, કોન્સ્ટેબલ સહિતનો મોટો પોલીસનો સ્ટાફ જે છે એ હાલ આ વિસ્તારમાં આપણને અહીં આગળ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે મિત્રો આપણે સૌ જોઈ રહ્યા છીએ, અહીં આગળ અધિકારીઓ સહિતનો મોટો સ્ટાફ અહીં આગળ છે અને આ તમામ વાહનો કે જે અહીંથી પસાર થઈ રહ્યા છે એ તમામ વાહનોને તપાસવામાં આવી રહ્યા છે અને વિશેષ જે વાહનો પર પોલીસને શંકા હોય છે એવા શંકા થતી એવા શંકાસ્પદ વાહનોને ઉભા રાખી લાયસન્સ તેમજ વાહનની તપાસ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં હાલ પોલીસ દ્વારા અનેક વાહનો ઉભા રાખવામાં આવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ એમ ત્રણ સવારી જે વાહનો હતા એ ત્રણ સવારી વાહનોને, જે ત્રણ સવારી લોકો હતા એક બાઇક પર એ ત્રણ સવાર જેને ઉભા રાખવામાં આવ્યા છે અને આગળ જેને છે તે એ કાર્યવાહી જે છે એ મેમો દંડ આપવાની કાર્યવાહી પણ અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે. Camera person Prithvi Rajput, Vadodara.